ઓમ શાંતિ. 20/10/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાબા આવ્યા છે તમને ખૂબ રુચિથી ભણાવવા. તમે પણ રુચિથી ભણો, નશો રહે. અમને ભણાવવા વાળા સ્વયં ભગવાન છે. પ્રશ્ન છે, તમે તમારું બ્રહ્મા કુમાર કુમારીઓનું ઉદ્દેશ અથવા શુદ્ધ ભાવના કઈ છે? ઉત્તર છે, તમારો ઉદ્દેશ્ય છે કલ્પ 5000 વર્ષ પહેલાની જેમ ફરીથી શ્રીમત પર વિશ્વમાં સુખ અને શાંતિનું રાજ્ય સ્થાપન કરવું. તમારી શુદ્ધ ભાવના છે કે શ્રીમત પર અમે આખા વિશ્વની સદગતિ કરીશું. તમે નશાથી કહો છો કે અમે બધાને સદગતિ આપવાવાળા છીએ. તમારે બાપથી પીસ પ્રાઇઝ લેવાની છે. બાબા કહે છે કે તમને બાબા પાસેથી પીસ પ્રાઇઝ પણ મળે છે. નર્કવાસીથી સ્વર્ગવાસી બનવું જ પ્રાઇઝ લેવી છે, ઇનામ લેવું છે. ઓમ શાંતિ. સ્ટુડન્ટ જ્યારે ભણે છે તો ખુશીથી ભણે છે. ટીચર પણ ખૂબ ખુશીથી, રુચિથી ભણાવે છે. રૂહાની બાળકો આ જાણે છે કે બેહદના બાપ જે ટીચર પણ છે, અમને ખૂબ રુચિથી ભણાવે છે. તે ભણવામાં તો બાપ અલગ હોય છે, ટીચર અલગ હોય છે જે ભણાવે છે. કોઈ કોઈના બાપ જ ટીચર હોય છે જે ભણાવે છે, તો ખૂબ રુચિથી ભણાવે છે, કારણ કે છતાં પણ બ્લડ કનેક્શન હોય છે ને. બાબા કહે છે પોતાના સમજીને ખૂબ રુચિથી ભણાવે છે. આ બાપ તમને કેટલા રુચિથી ભણાવતા હશે, દિલથી ભણાવતા હશે. બાળકોને પણ કેટલું રુચિથી ભણવું જોઈએ. ડાયરેક્ટ બાપ ભણાવે છે અને આ એક જ વાર આવીને ભણાવે છે. બાળકોને રુચિ ખૂબ જોઈએ. બાબા ભગવાન અમને ભણાવે છે અને દરેક વાત સારી રીતે સમજાવતા રહે છે. કોઈ કોઈ બાળકોને ભણતા ભણતા વિચાર આવે છે, આ શું છે? ડ્રામામાં આવાગમનનું ચક્ર શું છે? આવવાનું જવાનું આ ચક્ર શું છે?
પરંતુ આ નાટક રચેલું જ કેમ? એનાથી શું ફાયદો? બસ માત્ર એમ જ ચક્ર જ લગાવતા રહીશું. આનાથી તો છૂટી જઈએ તો સારું છે. જ્યારે જુએ છે આ તો 84નું ચક્ર લગાવતા જ રહેવાનું છે, તો એવા એવા વિચાર આવે છે. ભગવાને આવો ખેલ કેમ રચ્યો છે જે આવાગમનના ચક્રથી છૂટી જ નથી શકતા? આ જન્મ મરણના ચક્રથી છૂટી નથી શકતા, એના કરતા તો મોક્ષ મળી જાય. એવા એવા વિચાર ઘણા બાળકોને આવે છે. આ આવાગમનથી દુઃખ સુખથી છૂટી જઈએ તો બાપ કહે છે આ ક્યારેય થઈ નથી શકતું. મોક્ષ મેળવવા માટે કોશિશ કરવી જ વેસ્ટ થઈ જાય છે. બાપે સમજાવ્યું છે, એક પણ આત્મા પાર્ટથી છૂટી નથી શકતી. આત્મામાં અવિનાશી પાર્ટ ભરેલો છે. તે છે જ અનાદિ અવિનાશી, બિલકુલ એક્યુરેટ એક્ટર્સ છે. એક પણ ઓછું કે વધારે થઈ ન શકે. તમને બાળકોને બધી નોલેજ છે. આ ડ્રામાના પાર્ટથી કોઈ છૂટી નથી શકતા, ન કોઈ મોક્ષ મેળવી શકે છે. બધા ધર્મવાળાને નંબરવાર આવવાનું જ છે. બાપ સમજાવે છે આ બનો બનેલો અવિનાશી ડ્રામા છે. તમે પણ કહો છો બાબા હવે જાણી ગયા કેવી રીતે અમે 84નું ચક્ર લગાવીએ છીએ. આ પણ સમજો છો, પહેલા પહેલા જે આવતા હશે તે 84 જન્મ લેતા હશે, પાછળ આવવા વાળાના જરૂર ઓછા જન્મ હશે. આ અહીંયાનો પુરુષાર્થ, અહીંયા તો પુરુષાર્થ કરવાનો છે. જૂની દુનિયાથી નવી દુનિયા જરૂર બનવાની છે. બાબા દરેક વાત વારંવાર સમજાવતા રહે છે, કારણ કે નવા નવા બાળકો આવતા રહે છે. તેમને આગળનું ભણવાનું કોણ ભણાવે? તો બાપ નવા નવા બાળકોને જોઈને પછી જૂની પોઈન્ટ્સ પણ રિપીટ કરે છે. તમારી બુદ્ધિમાં બધી નોલેજ છે. જાણો છો શરૂથી લઈને કેવી રીતે અમે પાઠ ભજવતા આવ્યા છીએ. તમે યથાર્થ રીતે જાણો છો કેવી રીતે નંબરવાર આવે છે, કેટલા જન્મ લે છે. આ સમયે જ બાપ આવીને જ્ઞાનની વાતો સંભળાવે છે. સતયુગમાં તો છે જ પ્રાલબ્ધ, આ સમયે તમને જ સમજાવવામાં આવે છે. ગીતામાં પણ શરૂમાં પછી પાછળમાં આ વાતો આવે છે. મન મના ભવ ભણાવવામાં આવે છે. બાબા કહે છે ભણાવવામાં શા માટે આવે છે? સ્ટેટસ મેળવવા માટે. તમે રાજા બનવા માટે હવે પુરુષાર્થ કરી રહ્યા છો. બીજા ધર્મવાળાને તો સમજાવ્યું છે કે તે નંબરવાર આવે છે. ધર્મ સ્થાપકની પાછળ બધાએ આવવું પડે છે. રાજાઈની વાત નથી. એક જ ગીતા શાસ્ત્ર છે જેની ખૂબ મહિમા છે. ભારતમાં જ બાપ આવીને સંભળાવે છે, બીજા બધાની સદગતિ કરે છે. તે ધર્મ સ્થાપક જે આવે છે તે જ્યારે મરે છે તો મોટા મોટા તીર્થ બનાવી દે છે. વાસ્તવમાં બધાનું તીર્થ એક ભારત જ છે, જ્યાં બેહદના બાપ આવે છે. બાપે ભારતમાં જ આવીને બધાની સદગતિ કરી છે. બાપ કહે છે, મને લિબરેટર ગાઈડ કહો છો ને? છોડાવવા વાળા, રસ્તો બતાવવા વાળા ગાઈડ છે. હું તમને આ જૂની દુનિયા, દુઃખની દુનિયાથી લિબરેટ કરી શાંતિધામ સુખધામ લઈ જાઉં છું. બાળકો જાણે છે બાબા અમને શાંતિધામ સુખધામ લઈ જશે, બાકી બધા શાંતિધામ જશે. દુઃખથી બાપ આવીને લિબરેટ કરે છે. એમનો જન્મ મરણ તો છે નહીં. બાપ આવ્યા પછી ચાલી જશે. એમના માટે એવું થોડી કહેશે કે મરી ગયા. જેમ શિવાનંદના માટે કહેશે શરીર છોડી દીધું, પછી ક્રિયાકર્મ કરે છે. આ બાપ ચાલી જશે તો આમનું ક્રિયાકર્મ, સેરેમની વગેરે કંઈ પણ નથી કરવાનું હોતું. એમને તો આવવાનું પણ ખબર નથી પડતી. ક્રિયાકર્મ વગેરેની તો વાત જ નથી. બીજા બધા મનુષ્યોનું ક્રિયાકર્મ કરે છે, બાપનું ક્રિયાકર્મ હોતો નથી, કારણ કે એમને તો શરીર જ નથી. સતયુગમાં આ જ્ઞાન ભક્તિની વાતો હોતી નથી. આ અત્યારે જ ચાલે છે. બીજા બધા ભક્તિ જ શીખવે છે. અડધો કલ્પ છે ભક્તિ, પછી અડધા કલ્પની પછી બાપ આવી જ્ઞાનનો વારસો આપે છે. જ્ઞાન કોઈ ત્યાં સાથે નથી ચાલતું. ત્યાં બાપને યાદ કરવાની જરૂર જ નથી રહેતી. મુક્તિમાં છે ત્યાં યાદ કરવાનું હોય છે શું? દુઃખની ફરિયાદ ત્યાં હોતી જ નથી. ભક્તિ પણ પહેલા અવ્યભિચારી, પછી વ્યભિચારી. આ સમયે તો અતિ વ્યભિચારી ભક્તિ છે. આને રૌરવ નર્ક કહેવામાં આવે છે.
એકદમ તેજમાં તેજ નર્ક છે, તીખામાં તીખું નર્ક છે. પછી બાપ આવીને એકદમ તેજ સ્વર્ગ બનાવે છે. આ સમયે છે 100% દુઃખ, પછી 100% સુખ શાંતિ હશે. આત્મા જઈને પોતાના ઘરે વિશ્રામ મેળવશે, આરામ મેળવશે. સમજાવવામાં ખૂબ સહજ છે. બાપ કહે છે, હું આવું જ ત્યારે છું જ્યારે નવી દુનિયાની સ્થાપના કરી જૂની દુનિયાનો વિનાશ કરવાનો હોય છે. આટલું કાર્ય માત્ર એક તો નહીં કરશે. ખિદમતગાર ઘણા જોઈએ, સેવાધારી, મદદ કરવા વાળા ખૂબ જોઈએ. આ સમયે તમે બાપના ખિદમતગાર બાળકો બન્યા છો, મદદગાર બાળકો બન્યા છો. ભારતની ખાસ સાચી સેવા કરો છો. સાચા બાપ સાચી સેવા શીખવે છે. પોતાનું પણ, ભારતનું પણ અને વિશ્વનું પણ કલ્યાણ કરો છો. તો કેટલા રુચિથી કરવું જોઈએ. બાબા કેટલી રુચિથી સર્વની સદગતિ કરે છે. અત્યારે પણ સર્વની સદગતિ થવાની છે જરૂર. આ છે શુદ્ધ અહંકાર, શુદ્ધ ભાવના. તમે સાચી સાચી સેવા કરો છો, પરંતુ ગુપ્ત આત્મા કરે છે શરીર દ્વારા. બાબા કહે છે, તમને ઘણા પૂછે છે બીકેનું ઉદ્દેશ્ય શું છે? બોલો, બીકેનું ઉદ્દેશ્ય છે વિશ્વમાં સતયુગી સુખ શાંતિનું સ્વરાજ્ય સ્થાપન કરવું. અમે હર 5000 વર્ષ પછી શ્રીમત પર વિશ્વમાં શાંતિ સ્થાપન કરી વિશ્વ શાંતિની પ્રાઇઝ એટલે કે ઇનામ લઈએ છીએ. યથા રાજા રાણી થતા પ્રજા પ્રાઇઝ લે છે. નર્કવાસીથી સ્વર્ગવાસી બનવું ઓછી પ્રાઇઝ છે શું? તે પીસ પ્રાઇઝ લઈને તેઓ શાંતિનું ઇનામ લઈને ખુશ થતા રહે છે. મળતું કંઈ પણ નથી. સાચી સાચી પ્રાઇઝ તો અત્યારે અમે બાપથી લઈ રહ્યા છીએ, વિશ્વની બાદશાહીની. કહે છે ને, ભારત અમારો ઊંચ દેશ છે. કેટલી મહિમા કરે છે. બધા સમજે છે અમે ભારતના માલિક છીએ, પરંતુ માલિક છે ક્યાં? અત્યારે તમે બાળકો બાપની શ્રીમતથી રાજ્ય સ્થાપન કરો છો. બાબા કહે છે કે હથિયાર એવું કંઈ તો છે નહીં. દેવી ગુણ ધારણ કરીએ છીએ એટલે તમારું જ ગાયન અને પૂજન છે. અંબાની જુઓ કેટલી પૂજા થાય છે, પરંતુ અંબા કોણ છે, બ્રાહ્મણ છે કે દેવતા છે, આ પણ ખબર નથી. અંબા, કાળી, દુર્ગા, સરસ્વતી વગેરે એવા ઘણા નામ છે. અહીંયા પણ નીચે અંબાનું નાનું નાનું એવું મંદિર છે આબુમાં. બાબા કહે છે અંબાને ખૂબ બહુ બધી ભુજાઓ આપે છે, બહુ બધા એના હાથ બતાવવામાં આવ્યા છે. એવું તો છે નહીં. આને કહેવામાં આવે છે બ્લાઇન્ડ ફેથ, અંધશ્રદ્ધા. ક્રાઇસ્ટ, બુદ્ધ વગેરે આવ્યા, એમણે પોતપોતાનો ધર્મ સ્થાપન કર્યો, તિથિ તારીખ બધું બતાવે છે. ત્યાં બ્લાઇન્ડ ફેથની તો વાત જ નથી. ત્યાં કોઈ અંધશ્રદ્ધામાં કામ નથી કરતા. અહીંયા ભારતવાસીઓને કંઈ ખબર નથી અમારો ધર્મ ક્યારે અને કોણે સ્થાપન કર્યો, એટલે કહેવામાં આવે છે બ્લાઇન્ડ ફેથ. ખબર જ નથી કે આપણો ધર્મ કોણે ક્યારે સ્થાપન કર્યો, તો એ અંધશ્રદ્ધા થઈ ને. અત્યારે તમે પૂજારી છો, પછી પૂજ્ય બનો છો. તમારી આત્મા પણ પૂજ્ય તો શરીર પણ પૂજ્ય બને છે. તમારી આત્માની પણ પૂજા થાય છે, પછી દેવતા બનો છો તો પણ પૂજા થાય છે. બાપ તો છે જ નિરાકાર, તે સદૈવ પૂજ્ય છે, તે ક્યારેય પૂજારી નથી બનતા. તમને બાળકોને માટે કહેવામાં આવે છે કે તમે પોતે જ પૂજ્ય ને પોતે જ પૂજારી બનો છો. બાપ તો એવર પૂજ્ય છે. અહીંયા આવીને બાપ સાચી સેવા કરે છે, બધાને સદગતિ આપે છે. બાપ કહે છે હવે મામેકમ યાદ કરો, બીજા કોઈ દેહધારીને યાદ નથી કરવાના. અહીંયા તો મોટા મોટા લખપતિ કરોડપતિ જઈને અલ્લાહ અલ્લાહ કરે છે. કેટલી અંધશ્રદ્ધા છે. બાપે તમને હમ સોનો અર્થ પણ સમજાવ્યો છે. તે તો કહી દે છે શિવોહમ, આત્મા સો પરમાત્મા. હવે બાપે કરેક્ટ સાચું કરીને બતાવ્યું છે. તમે જજ કરો, તમે નિર્ણય લો કે ભક્તિ માર્ગમાં રાઈટ સાચું સાંભળ્યું છે કે અમે સાચું બતાવીએ છીએ. હમ સોનો અર્થ ખૂબ લાંબો ચોડો છે.
હમસો બ્રાહ્મણ, દેવતા, ક્ષત્રિય. અત્યારે હમસોનો અર્થ કયો સાચો છે? હમસો આત્મા ચક્રમાં એવી રીતે આવીએ છીએ. વિરાટ રૂપનું ચિત્ર પણ છે, એમાં ચોટી બ્રાહ્મણ અને બાપને બતાવ્યા નથી. દેવતાઓ ક્યાંથી આવ્યા? પેદા ક્યાંથી થયા? કળિયુગમાં તો છે શુદ્ર વર્ણ, સતયુગમાં ફટથી દેવતા વર્ણ કેવી રીતે થયો? કંઈ પણ સમજતા નથી. ભક્તિ માર્ગમાં મનુષ્ય કેટલા ફસાયેલા રહે છે. કોઈએ ગ્રંથ વાંચી લીધો, વિચાર આવ્યો, મંદિર બનાવી લીધું, બસ ગ્રંથ બેસીને સંભળાવતા રહેશે. ઘણા મનુષ્ય આવી જાય છે, ખૂબ ફોલોઅર્સ બની જાય છે, ફાયદો તો કંઈ પણ નથી થતો. ખૂબ દુકાન નીકળી ગયા છે. હવે આ બધી દુકાન ખતમ થઈ જશે. આ દુકાનદારી બધી ભક્તિ માર્ગમાં છે, એનાથી ખૂબ ધન કમાય છે. સંન્યાસી કહે છે અમે બ્રહ્મયોગી તત્વયોગી છીએ. જેમ ભારતવાસી વાસ્તવમાં છે દેવતા ધર્મના, પરંતુ હિન્દુ ધર્મ કહી દીધું છે. તેમ બ્રહ્મ તો તત્વ છે, જ્યાં આત્માઓ રહે છે. એમણે પછી બ્રહ્મજ્ઞાની તત્વજ્ઞાની નામ રાખી દીધું છે. નહીં તો બ્રહ્મ તત્વ છે રહેવાનું સ્થાન. તો બાપ સમજાવે છે કેટલી ભારી ભૂલ કરી દીધી છે. આ બધો છે ભ્રમ. હું આવીને બધા ભ્રમને દૂર કરી દઉં છું. ભક્તિ માર્ગમાં કહે પણ છે, હે પ્રભુ તારી ગતમત ન્યારી છે. ગતિ તો કોઈ કરી ન શકે, મત તો અનેકાનેક જ મળતી રહે છે. અહીંયાની મત કેટલી કમાલ કરી દે છે, આખા વિશ્વને ચેન્જ કરી દે છે. અત્યારે તમે બાળકોની બુદ્ધિમાં છે, આટલા બધા ધર્મ કેવી રીતે આવે છે? પછી આત્માઓ કેવી રીતે પોતપોતાના સેક્શનમાં જઈને રહે છે? આ બધું ડ્રામામાં નોંધ છે. આ પણ બાળકો જાણે છે, દિવ્ય દ્રષ્ટિ દાતા એક જ બાપ છે. બાબાને કહ્યું, આ દિવ્ય દ્રષ્ટિની ચાવી અમને આપી દો તો અમે કોઈને સાક્ષાત્કાર કરાવી દઈએ. તો બાબાએ કહ્યું, નહીં, આ ચાવી કોઈને મળી નથી શકતી.
એના બદલામાં હું તમને પછી વિશ્વની બાદશાહી આપું છું. હું નથી લેતો, મારો જ પાર્ટ છે સાક્ષાત્કાર કરાવવાનો. સાક્ષાત્કાર થવાથી કેટલા ખુશ થઈ જાય છે, મળતું કંઈ પણ નથી. એવું નહીં કે સાક્ષાત્કારથી કોઈ નિરોગી બની જાય છે કે ધન મળી જાય છે, નહીં. મીરાને સાક્ષાત્કાર થયો, પરંતુ મુક્તિને થોડું મેળવ્યું. મનુષ્ય સમજે છે તે રહેતી જ વૈકુંઠમાં હતી, પરંતુ વૈકુંઠ કૃષ્ણપુરીને છે ક્યાં? આ બધું છે સાક્ષાત્કાર. બાપ બેસી બધી વાતો સમજાવે છે. આમને પણ પહેલા વિષ્ણુનો સાક્ષાત્કાર થયો, બ્રહ્મા બાબાને, તો ખૂબ ખુશ થઈ ગયા. તે પણ જ્યારે જોયું કે હું મહારાજા બનું છું, વિનાશ પણ જોયો, પછી રાજાઈને પણ જોઈ, ત્યારે નિશ્ચય બેઠો, ઓહો, હું તો વિશ્વનો માલિક બનું છું. બાબાની પ્રવેશતા થઈ ગઈ. બસ બાબા, આ બધું તમે લઈ લો, અમને તો વિશ્વની બાદશાહી જોઈએ. તમે પણ આ સોદો કરવા આવ્યા છો ને? જે જ્ઞાન ઉઠાવે છે એમની પછી ભક્તિ છૂટી જાય છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, દૈવી ગુણ ધારણ કરી શ્રીમત પર ભારતની સાચી સેવા કરવાની છે. પોતાનું, ભારતનું અને આખા વિશ્વનું કલ્યાણ ખૂબ ખૂબ રુચિથી કરવાનું છે. બીજું, ડ્રામાની અનાદિ અવિનાશી નોંધને યથાર્થ સમજી કોઈ પણ ટાઈમ વેસ્ટ કરવા વાળો પુરુષાર્થ નથી કરવાનો. વ્યર્થ વિચાર પણ નથી ચલાવવાના. આજનું વરદાન, દીપરાજ બાપ દ્વારા અમર જ્યોતિની બધાઈ લેવા વાળા સદા અમર ભવ. ભક્ત લોકો પોતાને જીવ ચૈતન્ય દીપકોની યાદગાર. બાબા કહે છે કે ભક્ત લોકો તમે ચૈતન્ય દીપકોની યાદગાર જળ દીપકોની દીપમાલા બનાવે છે. તમે જાગેલા ચૈતન્ય દીપક બાળક બની દીપકોના માલિકથી મંગલ મિલન મનાવો છો. દીપકોના માલિક શિવ બાબા. બાપ દાદા આ બાળકોના મસ્તકમાં જગેલો જાગતો દીપક જોઈ રહ્યા છે. તમે અવિનાશી અમર જ્યોતિ સ્વરૂપ બાળકો દીપરાજ બાપ દ્વારા બધાઈઓ લઈ સદા અમર ભવનું વરદાન પ્રાપ્ત કરી રહ્યા છો. આ દીપરાજ બાપ અને દીપરાનીઓના મિલનની જ યાદગાર દિવાળી છે. આજનું સ્લોગન છે, આપ અને બાપ બંને એવા કમ્બાઇન્ડ રહો જે બીજું કોઈ, ત્રીજું કોઈ અલગ કરી ન શકે. અવ્યક્ત ઈશારા: સ્વયં અને સર્વના પ્રત્યે મનસા દ્વારા યોગની શક્તિઓનો પ્રયોગ કરો. વર્તમાન સમયના પ્રમાણે સર્વ આત્માઓ પ્રત્યક્ષ ફળ અર્થાત પ્રેક્ટિકલ પ્રૂફ જોવા ઈચ્છે છે, તો તન, મન, કર્મ અને સંબંધ સંપર્કમાં સાયલેન્સની શક્તિનો પ્રયોગ કરીને જુઓ. શાંતિની શક્તિથી તમારો સંકલ્પ વાયરલેસથી પણ તેજ કોઈ પણ આત્મા પ્રત્યે પહોંચી શકે છે. આ શક્તિને વિશેષ યંત્ર છે શુભ સંકલ્પ. આ સંકલ્પના યંત્ર દ્વારા જે ઈચ્છો તે સિદ્ધિ સ્વરૂપમાં જોઈ શકો છો. ઓમ શાંતિ.